મિત્રો, જૂના ઐતિહાસિક વારસાના સ્થળો પર એક એક ઈંટ, એક એક પથ્થર, એક એક નકશીકામવાળી વસ્તુને હોય છે પોતાનો અલગ ઇતિહાસ, પોતાની અલગ વાતો. મિત્રો, એ રીતે જ આપણા સમાજમાં વસતા દરેક વ્યક્તિઓ પાસે પણ અલગ અલગ વાતો હોય છે, જેમાંથી આપના માટે ખાસ સકારાત્મક વાતો અને ખબરો ચૂંટીને અમે આવી ગયા છીએ આપના ખાસ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું હર્ષદીપ, સ્વાગત કરું છું આપ સૌનું આજના કાર્યક્રમમાં. મિત્રો, ગુજરાતમાં ઉજવાય છે ગાય ગૌરી ઉત્સવ, ગુજરાતમાં ઉજવાય છે ગોળ ગધેડાનો મેળો, અને જો હવે ગુજરાતમાં બિલાડીઓનો મેળો ઉજવાય તો નવાઈ પામ્યા ને? ચમકદાર આંખો અને નાના પગવાળું આ પ્રાણી સૌને આકર્ષિત કરતું હોય છે. તો ચાલો આજે આંટો મારી બિલાડીઓના મેળામાં અને જોઈએ ત્યાંની અવનવી સ્પર્ધાઓ.
બિલાડી એ એક નાનું રૂંવાટીદાર પ્રાણી છે, જેને વિશ્વભરના ઘરોમાં પાલતુ તરીકે પ્રેમ અને વહાલ કરવામાં આવે છે. નરમ શરીર અને અનેક રંગ ધરાવતી બિલાડીઓ બની અમદાવાદમાં આકર્ષણનું કેન્દ્ર. અમદાવાદ શહેરમાં દસમી ફેબ્રુઆરીએ ફિલાઇન ક્લબ ઓફ ઇન્ડિયા દ્વારા ચેમ્પિયનશિપ કેટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત અને દેશના તમામ શહેરોમાંથી બિલાડી પ્રેમીઓ આ શોમાં ઉપસ્થિત રહ્યા અને તેમના બિલાડી પ્રત્યેના પ્રેમને પ્રદર્શિત કર્યો.
बहुत सारी जगहों से पब्लिक्स आई है, कस्टमर अपने बच्चों को लेकर यहाँ पे पार्टिसिपेट करने के लिए। बहुत अच्छे अच्छे सबके पास ब्रीड है और बहुत अच्छे से सबने मेंटेन भी किया है। अच्छा लगता है सबको यहाँ पर आके देख के ऐसे कि हम लोगों के साथ वो लोग कोऑर्डिनेट कर रहे हैं अच्छे से, कि सिर्फ डॉग के लिए नहीं बल्कि कैट्स के लिए भी सबको बहुत ज़्यादा फीलिंग है कि पेट पेरेंट्स तो जस्ट सपोज कि आई है, बट ऐसे ही लोग देखने के लिए भी आए हैं कि कैट्स को कैसे लोग रख रहे हैं। वो देख के भी अब सबका यहाँ से आने के बाद पच्चीस परसेंट माइंड चेंज हो गया है कि नहीं, हमको भी कैट्स रखना चाहिए।
દસથી પંદર વર્ષથી કેટ પાળી રહ્યો છું હું પોતે બી, અને આ ક્લબ સાથે જોઈન બી થયો છું. અને આજકાલ જે છોકરાઓ મોબાઈલ દસ પંદર હજાર વીસ હજારનો મોબાઈલ લઈને બેઠા રહે છે, જે એમની ટેવ ખરાબ થાય છે, એ એ ટેવ મોબાઈલ કરતાં આની અંદર સારું છે કે કેટમાં થોડી વાર રમશે એટલે એમની એક્ટિવિટી બી વધશે અને એ મોબાઈલ થોડાક દૂર રહેશે. એનો મેઇન મકસદ આ બી છે તમારે આ કેટ શો કરવાનું.
બાળકોથી લઈ મોટાઓ સુધી બધા બિલાડીને જોઈને ખુશ થતા હતા. કોઈની પાસે બાર વર્ષથી બિલાડીઓ હતી તો કોઈ અહીં બિલાડી જોઈ નવા બિલાડી પ્રેમી બન્યા હતા. આવા જ એક બિલાડી પ્રેમી છે નિધિ ઓઝા, કે જે બિલાડીનો પરિવાર ધરાવે છે.
मेरी जो कैट्स है वो पर्शियन और मॉरिशियस की क्रॉस ब्रीड है। That's why उन लोग की जो हेयर है थोड़े हैरी है and they are very huge because of the cross breed. उन लोग का जो फादर था पर्शियन था, वो भी काफ़ी बड़ा था और उन लोग की जो मदर थी वो मॉरिशियस की। I am feeling good कि मैं लास्ट टाइम जब आई थी just to visit over here, मैं यहाँ पर खाली मेरी कैट को लेकर आई थी, पार्टिसिपेशन नहीं करवाया था। तो काफ़ी लोगों ने बोला कि आपकी कैट यहाँ पर पार्टिसिपेट करवाओ। सो इस साल मैं आई हूँ एंड मेरी दोनों कैट मतलब you know win हो चुकी है।
મને ખૂબ જ મજા આવી અને અહીંયા આવીને એકદમ વાતાવરણ, અહીંયા બધી બિલાડીઓની કિકિયારીઓ, અહીંયા રમાડવાની બિલાડીઓને ખૂબ જ મજા આવી. અને મારો એક મેસેજ છે કે આપણે પણ પ્રાણીઓની જોડે રહેવું જોઈએ, તેમને પણ આપણી હૂંફની જરૂર છે, તેમની આપણે સાર સંભાળ રાખવી જોઈએ અને તેમને આપણે પ્રેમ પણ કરવો જોઈએ.
બિલાડીઓ પણ અત્યંત અનુકૂલનશીલ પ્રાણીઓ છે અને વિવિધ વાતાવરણમાં આરામથી જીવી શકે છે, પછી ભલે તે વિશાળ ઘર હોય કે નાનું એપાર્ટમેન્ટ. બિલાડીઓ તેમના માલિકો સાથે ઊંડા બોન્ડ ધરાવવાની પણ ક્ષમતા માટે જાણીતી છે.
લોકો સજાગ થયા છે કેટ માટે પણ, અને કેટને પણ તમે જો ટ્રેન કરો અને તમારી સાથે એકાદ વર્ષ પછી એનું બોન્ડિંગ બી તમારી સાથે છે ને એકદમ ડોગ જેવું જ થઈ જાય છે. જેમ કે મારો કેટ છે એ ચાર વર્ષનો છે અને એ અગ્રેસિવ બ્રીડ છે, બહુ જ એક્ટિવ બ્રીડ છે, પણ અત્યારે હવે એ મારું એક ડોગની જેમ જ માને છે. મારી સાથે સાથે બધે જાય આવે, ગાડીમાં ફરે અને બધી જ રીતે મારી જોડે પણ એકદમ મસ્ત રીતે રહે છે. जनरली लोगों के माइंड में यही होता है कि पर्शियन कैट है, बाल वाली कैट चाहिए, तो मेरा जो कैट है वो एक लेपर्ड प्रिंट है, लेपर्ड है।
अच्छा लगता है, एकदम बच्चे की तरह रखते हैं। और मैं सबको यही बोलूँगी कि जो भी आपके पास पेट्स हैं, चाहे वो डॉग हो या कैट हो, एकदम अपने बच्चे जैसा रखें और इस ऐसे शोज़ करवाते रहें तो वो सोशल हो जाते हैं कैट्स। तो उसकी आईज़ अगर आप देखेंगे, एक ब्लू है और एक येलो है, बट उसका कोट कम है, which is towards the Indian version. और वैसे वो इंडी पर्शियन है। हमें लगा नहीं था कि वो जीतेगा, बट वो अच्छे से सब कुछ जो भी उनकी कैटेगरीज रहती हैं कि वो टच वगैरह, ग्रूमिंग वगैरह, जैसे उनके बाल हैं, नेल्स कटे हैं, कान क्लीन है कि नहीं, आईज़ क्लीन है कि नहीं, ये सब रहता है। सब में पास हुआ है और ऑब्वियसली विनर बना है वो।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે શ્વેતા યાદવ સાથે જયસુખ શિયાળીનો રિપોર્ટ.
મિત્રો, તમે કોન્ક્રીટના જંગલમાં રહીને, ફરીને, જમીને થાક્યા છો અને કોઈ બ્રેક લેવાની ઈચ્છા છે? તો મારી પાસે એક સરસ મજાનું સરનામું છે, તાપી જિલ્લાનું પદમસુંદરી ઇકો ટુરિઝમ. ત્યાંના વૈદિક રેસ્ટોરન્ટની વાનગીઓ ચાખશો તો તમે પણ ત્યાંના ફેન થઈ જશો.
તાપી જિલ્લામાં વન વિભાગ દ્વારા અંબિકા નદીના કિનારે રમણીય વાતાવરણમાં શરૂ કરાયેલ આ છે પદમડુંગરી ઇકો ટુરિઝમ કેમ્પસાઇટ. અહીં કુદરતી સૌંદર્ય અને એક્ટિવિટીઝની મજાની સાથે આપ અહીંની અંબિકા વેદિક રેસ્ટોરન્ટમાં ચટપટા ટેસ્ટી ભોજનનો સ્વાદ પણ માણી શકો છો, જે બને છે વિશિષ્ટ તાલીમ પ્રાપ્ત આદિવાસી બહેનો દ્વારા.
ત્યાં ગુજરાતભરમાંથી પ્રવાસીઓ આવે છે અને જે બહારનું નૂડલ્સ અને પીઝા જે મેદાનું ખાઈને બીમાર પડે છે, તો અમે એક એવો વિચાર કર્યો છે કે રાગીનામાંથી અમે નૂડલ્સ અને પીઝા બનાવીને લોકોને ખવડાવીએ, કે એમને સેહત માટે થોડુંક અમે વિચાર્યું છે કે એ ખાઈને થોડુંક એ લોકોનું હેલ્થ માટે પણ વિચાર કર્યો છે અને લોકોને બહુ જ ભાવે છે.
ટ્રેન્ડને અનુરૂપ પણ હેલ્ધી એવા રાગીના નૂડલ્સ અને પીઝા ખાસ રીતે ચૂલા પર બનાવે છે આ બહેનો, જેમાં અહીં જ ઉગેલા ઓર્ગેનિક શાકભાજીનો ઉપયોગ કરે છે.
બેસ્ટ છે આ ખાવાનું. જે એમાં બનેલું જે આ નૂડલ્સ અને પીઝા છે એ પેલા છે આપણે નાગલીના બનેલા છે, જેથી મેંદા કરતી સારું રહેશે આપણા શરીર માટે. જે નાગલી છે એ આપણા માટે બહુ બેસ્ટ છે, જેથી તમે આ રેસ્ટોરન્ટમાં આવો ને ખાવાનું ટ્રાય કરો. ટેસ્ટ એકદમ બેસ્ટ છે. તમે જે બહાર ખાઓ એના કરતી પણ વધારે સારો રહેશે.
આ ઉપરાંત બ્લુ રાઈસ, કોળાના ગુલાબજાંબુ, બીટનો હલવો કે પછી આદિવાસી વાનગી પનેલા, ઠેકડા જેવી અગિયાર જેટલી વાનગીઓનો સ્વાદ આપ અહીં માણી શકશો.
જો આયુર્વેદિક પદ્ધતિથી જો છે વ્યંજનો જો કેવી રીતે એના જો બેલેન્સ, બધા વ્યંજનમાં જો તમામ પ્રકારના કોમ્પોનન્ટ્સ આવે એના બેલેન્સ કેવી રીતે હોય, એ પ્રકારની તાલીમ આપણે જો છે સ્થાનિક બહેનોને આપવામાં આવી અને એ બહેનો પછી તાલીમ આપ્યા પછી એ બહેનોને એ જો છે એ રેસ્ટોરન્ટ ચાલુ કરવામાં આવ્યું. શહેરોમાંથી જો સુરત છે, બડોદરા છે, અમદાવાદ છે, ઘણા બધા પ્રવાસીઓ છે પદમડુંગરી ઇકો ટુરિઝમ સ્થળની મુલાકાત લે છે અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આ લોકોએ આ બહુ સારા એક ફીડબેક એ રેસ્ટોરન્ટ માટે આપેલું છે અને એ વ્યંજનો વ્યંજનો છે એની પણ એ એ લોકોના પ્રતિભાવ બહુ સારા છે અને એમાં ઘણા બધા નવા વ્યંજનો આપણે બનાવવામાં આવ્યું અને સાથે એને જો પરોસવામાં આવે એ પણ મિટ્ટીના બર્તનો હોય તો એક ગામડા જેવી એક ફિલિંગ તો આવે, સાથે સાથે જો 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 આહાર છે એ પણ આપણે પેટ અને આપણે શરીર માટે બહુ સારું હોય એ આપણે હેતુથી આ રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી. એ જો રેસ્ટોરન્ટ છે એ સ્થાનિક બહેનો પોતે ચલાવે છે, એમાંથી પદમડુંગરીના આજુબાજુના ગામની બહેનો છે અને એ લોકો દરેક દિવસ જો એ લોકોની સેલ હોય એ લોકો જમા કરવામાં આવે છે અને મોટા ભાગે એક સારા જો છે એક રોજગારી એ બહેનોને મળે છે.
અહીં લોકોને રોજગારી મળી રહે, સાથે લોકના લોકોના સ્વાસ્થ્યને, અહીંયા આવતા પર્યટકોના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં રાખીને જે વન વિભાગે આ પ્રયાસ કર્યો છે તે ખરેખર સરાહનીય છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે નીરવ કંસારા, તાપી.
ये आकाशवाणी है।
એક શતકથી પણ વધારે સમયથી લોકોને શિક્ષણ, માહિતી અને મનોરંજન પૂરું પાડવાનું કાર્ય કરે છે રેડિયો. એક માણસને બીજા માણસથી જોડે છે, માણસને સમાજ સાથે, દેશ અને દુનિયા સાથે જોડવાનું કાર્ય કરે છે રેડિયો. તેર ફેબ્રુઆરી એટલે કે રેડિયો દિવસ. આ દિવસની ઉજવણી કંઈક અનોખી રીતે થઈ રહી છે આકાશવાણી કેન્દ્ર અમદાવાદ પર. ચાલો વર્ષો જૂના રેડિયો જોઈએ અને જાણીએ રેડિયોના ઉત્ક્રાંતિ વિશે.
બસ એ.
આકાશવાણી ઓપન ફોર ઓલ, કારણ કે બહુજન હિતાય બહુજન સુખાય છે. તો અમારા જે શ્રોતાઓ છે જે સાંભળે છે પણ આકાશવાણી સુધી આવે અને આ હેરિટેજ, વિન્ટેજ અને એન્ટિક રેડિયો જુએ, એનો સ્પર્શ કરે, તો એનાથી મોટી ઉજવણી વર્લ્ડ રેડિયો ડેના કઈ હોઈ શકે? આ બહુ જ બધા ફોન બે દિવસથી આવતા હતા કે અમે તમારા એનાઉન્સરને મળી શકીશું, તમારા આરજેને જોઈ શકીશું, તમારો સ્ટુડિયો જોઈ શકીશું, અમને પરમિશન છે? એટલે લોકોની એટલી બધી ઉત્સુકતા હતી આકાશવાણી કેન્દ્ર જોવાની, અહીંયા આવવાની, અને બધા એટલા thank you કે કે thank you મોલિન, અમે અમે આવી શકીશું ને? મેં કહું ઓપન ફોર ઓલ છે. એટલે લોકોને એક અમારે લાવવા હતા આકાશવાણી સુધી કે જ્યાં સૌથી સશક્ત માધ્યમ છે. ગાંધીજી કહેતા હતા, રેડિયો મેં મેં શક્તિ દેખતા હું. હમ તો આ એક સૌથી સશક્ત દેશનું માધ્યમ છે. તો એ સશક્ત માધ્યમ લોકો સુધી પહોંચે, લોકો અમારા આંગણે આવે અને ટુ વે કોમ્યુનિકેશન, અમને પ્રશ્નો પૂછે, હું અમારા એન્જિનિયર્સને જે છે એમને પણ કહ્યું કે લોકોને બધું ટેકનિકલ પણ જાણવું હશે તો એ પણ એમને સમજાવશે. તો એના કારણે આ બધું શક્ય બન્યું કે લોકો સુધી રેડિયો પહોંચે.
લાકડાના વિવિધ સાઇઝના દેખાતા આ તમામ રેડિયો સેટ્સ આકાશવાણી કેન્દ્ર અમદાવાદ ખાતે પ્રદર્શન અર્થે એક દિવસ પૂરતા જાહેર જનતા માટે મુકાયા હતા.
आकाशवाणी अहमदाबाद ने इस साल पहल किया। सिद्धार्थ भाई एक जो कि रेडियो प्रेमी हैं, उनकी मदद से उन्होंने अपना इंटरेस्ट शो किया कि मेरे पास हंड्रेड प्लस रेडियो सेट्स हैं जो कि वाल बेस्ड हैं, बहुत पुराने हैं और वो भी इसमें से कम से कम फिफ्टी परसेंट तो वर्किंग कंडीशन में है। तो उसकी एक प्रदर्शनी एग्जीबिशन हम आकाशवाणी अहमदाबाद में लगाना चाहते हैं। तो हमारे केंद्र के जो कार्यक्रम प्रमुख थे मौलिन मुंशी जी, उन्होंने अपना प्रयास किया और उनको यहाँ पे एग्जीबिशन के लिए जगह दी।
तो इस दिवस पे ये एक अनोखा प्रयास रहा है, पहली बार हमने ये प्रयास किया है।
નાઇન્ટીન એટીમાં જ્યારે મેં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું અને પોસ્ટ ગ્રેજ્યુએશન ચાલતું હતું, ત્યારે મને એવું થયું કે ડિઝાઇનર રેડિયોની એક ઇન્ડસ્ટ્રીઝ બનાવી, મોટી ઇન્ડસ્ટ્રી, અને એમાં દરેક પીસ અલગ ડિઝાઇનવાળો હોય, તો કેમ અમેરિકામાં ને એમાં હોય એવા રેડિયો આપણા ત્યાં ના હોય? એવું બને કે ત્યાંથી એમ કે મેડ ઇન ઇન્ડિયાનો રેડિયો મારે પરચેસ કરવો છે, એવા રેડિયોનું મેન્યુફેક્ચરિંગ કરવાનો મારો એકચ્યુઅલી પ્લાન હતો. પછી થયું શું કે જ્યારે મેં ડિઝાઇન પણ બનાવી અને જોયું તો રિલીફ રોડ ઉપર તો દરેકે દરેક શોપ ઉપર રેડિયો બનતા હતા એસેમ્બલ, અને નાઇન્ટીન એટીનો ટાઈમ હતો અને ઓલરેડી નાઇન્ટીન ફિફ્ટીમાં તો વાલ્વ ટ્યુબ રેડિયો જે છે એ યુએસમાં, ઇંગ્લેન્ડમાં, જર્મનીમાં ત્યાં ચેન્જ થઈ ગયા અને ટ્રાન્ઝિસ્ટર્સ રેડિયો શરૂ થઈ ગયા હતા. વાલ્વ પણ જોડે ચાલતા હતા. એટલે મને એમ થયું કે હવે આ આ વાલ્વ ટ્યુબ રેડિયોનું મેન્યુફેક્ચરિંગ એ બહુ એટલું બધું એડવાઇઝેબલ નથી. એટલે મેં મારો જે એ પ્રોફેશન હતો એ હોબીમાં ચેન્જ કરી નાખ્યો અને ત્યારથી જે એકદમ સારા પ્રાઇમ અને પ્રીમિયમ ક્વોલિટીના જે રેડિયોઝ હોય એ મેં કલેક્ટ કરવાનું શરૂ કર્યું.
આ પ્રકારના પ્રદર્શન યોજવા કે કલેક્શન કરવું એ ખૂબ જ ધીરજનું કામ છે. આવા અખૂટ ધૈર્ય સાથે જ સિદ્ધાર્થભાઈએ સો કરતાં પણ વધારે વાલ્વવાળા રેડિયો સેટ્સ ભેગા કર્યા છે.
જે શોર્ટવેવ રેડિયોઝ હતા એ બધા ડિસેબલ થઈ ગયા. એ જ્યારે એમાંથી એકદમ સારા પ્રીમિયમ રેડિયોઝ જે આવે એવા મેં બાય કરી અને કલેક્ટ કરવાના શરૂ કર્યા, તો એવું થાય કે એ લોકોની પાસે five thousand five hundred one thousand જેટલા પીસ આવે, એમાંથી એક પીસ એવો નીકળે કે જે કલેક્ટેબલ ગ્રેડનો હોય, એ પીસ હું બાય કરી લઉં. એમ દર વર્ષે ચાર રેડિયો, પાંચ રેડિયોનું કલેક્શન થાય. એમ કરતાં કરતાં નાઇન્ટીન એટીથી અત્યાર સુધી મારી પાસે આ બધું કલેક્શન થયું. એમાં મેં માત્ર પ્રીમિયમ રેડિયોનું જ કલેક્શન કર્યું છે, કે જે બધા જ રેડિયો બહાર આવી ગયા હોય એ પ્રમાણે નથી પરચેસ કરેલું. કે જ્યારે મને એમ લાગે કે હા, હવે આ પીસ સારો કલેક્ટેબલ ગ્રેડ છે અને મ્યુઝિયમ બની શકે એવો પીસ છે. એકચ્યુઅલી મારું પોતાનું પર્સનલ મ્યુઝિયમ છે.
વિસરાતા જતા રેડિયો સેટ્સનું કલેક્શન એ એક જાણકાર અને પરખ કરવા યોગ્ય વ્યક્તિ થકી જ શક્ય બને છે. અહીં દેખાતા દરેક રેડિયો લગભગ વપરાશ થાય એવી કન્ડિશનમાં છે. આવી સાચવણ રાખવી એ પણ એક અનોખી કળા છે. અમદાવાદથી કેમેરામેન લક્ષ્મણ રાજપૂત સાથે હર્ષદીપ જાડેજાનો રિપોર્ટ.
ગુજરાતના જાણીતા લેખક, કવિ, સાહિત્યકાર, હ્યુમરિસ્ટ, ફિલોસોફર અને એક ઉમદા દાતા. આટલા બધા ગુણ એક વ્યક્તિમાં હોય તો કોનું ચિત્ર તમારા માનસપટ પર ઉપસી આવે છે? ડોક્ટર જગદીશ ત્રિવેદી. તેમની આ ભાવનાઓ આપણને સૌને પ્રેરણા આપે છે. ગુડ ન્યૂઝ ગુજરાત બહુ જ જલ્દી ભારત સરકાર દ્વારા ડોક્ટર જગદીશ ત્રિવેદીને Padmashri પુરસ્કારથી સન્માનિત કરાશે. તો ચાલો મળીએ ડોક્ટર જગદીશ ત્રિવેદીને.
તરત જ હનુમાનજી મહારાજે પ્રગટ થઈને કીધું કે ભગવાન, એ ડૂબી ગયું એના બે કારણ છે. એક, તમે જેનો હાથ પકડો ને પ્રભુ, એ સાગર તો શું ભવસાગર તરી જાય. તમે જેને પકડો એ સાગર નહીં પણ ભવસાગર તરી જાય. પણ પ્રભુ તમે જેને તરછોડો એને તો દુનિયાની કોઈ તાકાત તરાવી ન શકે, એ તો તળિયે જ જાય. પ્રભુ તમે ફેંકો છે એટલા માટે થઈને તળિયે ગયો છે.
આ ડાયરાના કલાકાર શ્રી જગદીશ ત્રિવેદીને તો આપે ઘણીવાર સાંભળ્યા હશે. તેમનો હાસ્ય દરબાર હોય કે સાહિત્યિક વાતો, પુસ્તક હોય કે લોકગીત, તેમણે ગુજરાતને તેમની કલા પ્રસ્તુતિ થકી સમગ્ર દેશ તથા અન્ય દેશના લોકોને હંમેશા મંત્રમુગ્ધ કર્યા છે. પરંતુ તેમની આ કલાકાર તરીકેની પ્રસિદ્ધિ સાથે તેમની સેવાકીય પ્રવૃત્તિથી તેઓ હવે કલાકાર ઉપરાંત એક ઉમદા સમાજસેવક તરીકે દેશ વિદેશમાં પણ ખ્યાતિ પામ્યા છે. અને આ વર્ષે ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ તેમના આ સેવા કાર્યોને બિરદાવવા Padmashri પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે.
મારી જે કંઈ મિલકત છે એની અંદર કદાચ થોડાક મીંડા, બે ત્રણ કે ચાર મીંડા ઉમેરાઈ જશે, પણ એક વિદ્વાનનું વાક્ય મને યાદ આવ્યું કે તમારી સંપત્તિની અંદર જેટલા શૂન્ય ઉમેરાતા જશે એટલી જીવનમાં શૂન્યતા ઉમેરાતી જશે. પછી એની અંદર કાંઈ રસ નહીં રહે, જીવન નીરસ થઈ જશે. કારણ કે અમુક હદ સુધીની સંપત્તિ હોય ને તો એ માણસને સાચવે, પણ સંપત્તિ જ્યારે હદથી વધી જાય ત્યારે માણસ સંપત્તિને સાચવતો થઈ જાય. આ પ્રકારના વિચારો આખો દિવસ ચાલ્યા પિસ્તાલીસમાં જન્મદિવસે. અને એ સાંજે મેં એક નિર્ણય જાહેર કર્યો બધાની સામે કે હવે પછીના પાંચ વર્ષ હું જે કંઈ કાર્યક્રમો કરું એની જે આવક થાય એ મારી, મારા પરિવારની. પણ જે દિવસે મને પચાસ વર્ષ પૂરા થશે બસ તે દિવસથી હું જીવું ત્યાં સુધી મારા કાર્યક્રમોની આવકનો એક પણ રૂપિયો હું ઘરે નહીં લાવું.
જ્યારથી તેમને સેવાકીય પ્રવૃત્તિની સ્વપ્રેરણા મળી છે ત્યારથી તેમણે કેટલીક પ્રતિજ્ઞાઓ લીધી છે.
બારમી ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે જ્યારે મને પચાસ વર્ષ પૂરા થયા ત્યારે સુરેન્દ્રનગરના આનંદ ભવનની અંદર પૂજ્ય મોરારી બાપુથી લઈ અનેક સંતો, કલાકારો, લેખકો, કવિઓ, વક્તાઓ, ત્રણસો જેટલી તો સેલિબ્રિટી હતી અને ત્રણ હજાર માણસો હતા. એ જાહેર કાર્યક્રમની અંદર મેં ત્રણ નાનકડી પ્રતિજ્ઞા લીધી. એક, જીવું ત્યાં સુધી સફેદ વસ્ત્ર જ પહેરીશ. બીજી, જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું. અને ત્રીજી, હવે જીવું ત્યાં સુધી આખી દુનિયામાં કાર્યક્રમો કરીશ, પરંતુ કાર્યક્રમનો એક પણ રૂપિયો હવે ઘરે નહીં લાવું.
તો તેઓ Padmashri શાહબુદ્દીન રાઠોડના શિષ્ય છે તથા પોતાના ગુરુના નામે શાળા પણ બનાવી છે.
उसने तीन बार तो पीएचडी किया है, उसमें दूसरी बार जो पीएचडी किया है उसका सब्जेक्ट था शहाबुद्दीन राठौड़ एक अध्ययन। तो कोई मुझे पूछते हैं कि हास्य क्षेत्र आपका प्रदान क्या है, तो मैं एक ही बात कहता हूँ कि जगदीश त्रिवेदी मेरा प्रदान है। ये वो हास्य कलाकार के रूप में तो प्रसिद्ध है, मगर सबसे बड़ी बात तो ये है कि उसने शिक्षण, स्वास्थ्य और स्पोर्ट्स के लिए, शिक्षण के लिए और स्वास्थ्य के लिए ग्यारह करोड़ की रकम खर्च करने का संकल्प किया है और ये आधे से आगे तो पहुंच चुके हैं।
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાતના એકસો આઠમા એપિસોડમાં ખુદ પ્રધાનમંત્રીએ ડૉક્ટર જગદીશ ત્રિવેદીના સેવા કાર્યોને દેશના લોકો સમક્ષ ઉજાગર કર્યા હતા. આવા ગુજરાતના પનોતા પુત્ર ડૉક્ટર જગદીશ ત્રિવેદીને સેવા કાર્ય કરવાના તેમના સંકલ્પ માટે તથા Padmashri સન્માન મળવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.
આજ માતા દેતી પાથરી રે, કુણા ફૂલડા કેરી સેજ રે, કુણા ફૂલડા કેરી સેજ. તેદી તારી ફૂલ પથારી પાથરશે વિષ ભુજાળી. ધણણ ડુંગરા બોલે, માત જીજાબાઈ ઝુલાવે, બાળુડાને માત હિંચોળે, શિવાજીને નીંદરું ના આવે. નાનપણથી બાળકોમાં શૌર્ય અને વીરતાના સંસ્કારોનું સિંચન કરવા માટે દરેક માતાના મુખે ગવાતું ગીત એટલે શિવાજીનું હાલરડું. તારીખ ઓગણીસમી ફેબ્રુઆરી શિવાજી જયંતિ નિમિત્તે જૂનાગઢમાં એક અનોખી ઉજવણી થઈ રહી છે. તૈયાર કરાઈ રહી છે એક વિશાળ રંગોળી. તો ચાલો એ રંગોળીના રંગોમાં વીરતાના કંઈક રંગો જોવા માટે આપણે પહોંચી જઈએ જૂનાગઢ.
It's a song about a warrior. ले हाथ खड़क कंधे वाला, सीने में धधकती ले ज्वाला, चेतक संग चल कूच पड़ा, बने शूरवीर वो टूट पड़ा। ओ माटी मेवाडारी सुन मावड़ राणारी, मस्तक तेरा टीका शान मेरी, नहीं जावण दूंगा आन तेरी। तुझको ये जबान मेरी, तुझ पे वारूंगा जान मेरी, बलि तुझ पे प्राणारी, ओ माटी में।
જો ક્લાસની અંદર આર્ટની તાલીમ લેતા વિદ્યાર્થીઓ માટે રંગોળીની ટેકનિક, મેથડ શું હોઈ શકે એના માટે ખાસ કરીને અમે આયોજન કર્યું હતું, જેથી કરીને એ વિદ્યાર્થીઓ તૈયાર થાય અને જુનાગઢની અંદર આવનારા સમયની અંદર રંગોળી એક્ઝિબિશન કરવા માટે મને કલાકારો મળી રહે. અત્યાર સુધી જે રંગોળીઓ થતી હતી એની જગ્યાએ અમે લોકોએ પ્રથમ વખતે રંગોળીને કેનવાસ સરફેસ ઉપર કમ્પ્લીટ કરી છે, જેનો બેનિફિટ અમને એ થયો છે કે જે રંગોળી ત્રીસ ચાલીસ કલાકની અંદર તૈયાર થાય છે એની જગ્યાએ અમે બારથી પંદર કલાકની અંદર આ રંગોળી અમે સારી રીતે પૂરી કરી શકીએ છીએ. શિવાજી મહારાજના જે ચહેરાના ભાવ હોવા જોઈએ કે જે એક યોદ્ધા હતા એમના સમયના, તો એ ચહેરા ઉપર બહુ જ સારી રીતે લઈ આવવામાં અમે લોકો સફળ થયા છીએ અને લોકો ખૂબ જ અભિભૂત થઈ અને અહીંથી ખુશ થઈને ગયા છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે જુનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. આપના પ્રતિભાવો તથા ગુડ ન્યૂઝ મોકલવા માટે અમને મેલ કરી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. આ અંકે આટલું જ. આવતા સપ્તાહે ફરી મળીશું. નમસ્કાર.